એક રાજા હતા ને, એક રાજા, અને ખરેખર આ તો પરંપરા પછી કેવી થાય ખબર, ઓલા કરતા એટલે અમે કરી આવું. એક જગ્યાએ એક છોકરી જોવા ગયા, હાલો તમને કહું, હાવ નવું બ્રાન્ડ લ્યો, હાવ હાવ નવું બ્રાન્ડ, પહેલી વાર કહું લ્યો. નરેશ નાવડિયા, આ નરેશબેન તાળીઓથી બધા ખરેખર મારું બહુ ધ્યાન રાખે છે. હું સુરત જાઉં એટલે મારે કોઈ દી મેં જિંદગીમાં હોટલનું ખાધું નથી, ત્યાંથી ટિફિન લઈને આવે, પારિવારિક સંબંધ છે એટલે એટલે આવો ઓર્ગેનાઇઝરનો સંબંધ નથી મારે, લાગણીવાળા. હું હકીકત મારે હું જેને રહું છું ને લાગણીથી રહું છું, ન રહું એને ઠામુકો ન રહું. ખોટું બાપુ ખોટા દેખાવ એને ન કાંઈ હોય તો આપણે શું કામ પછી ખોટા વાટા પ્લાસ્ટર કરવા? આ ઘણા આવે વાટા પ્લાસ્ટર કરવાના, અંદરથી ઈટું કાઢીને વયા જાય. બોલો, આપણે એમ થાય કે વાટા પ્લાસ્ટર થઈ ગયું પણ બોદું કરીને વી ગયો ડોહો. તમે હારા પડે, તમારા ભાઈમાં કાંઈ નહીં, તમે ભોળા પડો, આવું કેવા તમે ભોળા પડો, તમારા ભાઈ તમે ઉપયોગ કર્યો બે નાખજો. અરે મિત્રનું આવું કોઈ ખોટી સાડી ખાવા આવે ને એની ભેગા બે હતાની મહેરબાની કરીને. હા, એકલા રહેજો પણ અખાદ ન ખાતા. એટલે ઓલા વ્યવહાર કરવા ગયા ને એટલે બધું ઘરેણાને એવું મૂક્યું ને તે ભેગા અગિયાર દાંતણ મૂક્યા. દાંતણ ઓલા કે હારું આ આ બધું રિવાજ છે આવો દાંતણનો. એટલે પછી ન છૂટકે પૂછ્યું કે આ દાંતણ કેમ મૂક્યા? તા કે અમે જે ગામમાં અમે સંબંધ કરવા ગયેલા એ લોકોએ દસ મૂક્યા હતા, પણ એની કરતાં અમે થોડા એકચ્યુઅલી આમ છે એટલે અમે અગિયાર મૂક્યા. કે પણ એણે તો એની પાસે ગયા કે તમે દાંતણ મૂક્યા? કે હા દસ મૂક્યા હતા. કે કેમ? અમે જે જે બાજુ સંબંધ કરવા ગયેલા એ લોકોએ નવ મૂકેલા. આ વધતું જ ગયું દાંતણ. હવે સાંભળજો, એ નવ વાળા આઠ વાળા પાસે ગયા, આઠ વાળા છ વાળા પાસે, સાત વાળા પાસે ગયા, સાત વાળા છ વાળા પાસે ગયા, છ વાળા પાછા છેલ્લે પાંચ મૂક્યા હતા ન્યા ગયા. આની આજ વાત, એ પાંચ વાળા ચાર વાળા ત્રણ વાળા બે ને છેલ્લે પહેલી વાર મૂક્યું હતું એની ઘેરે ગયા કે આ લોકો એક મૂકેલું. ત્યાં ગયા, ડોશીમાં બેઠા હતા, ગરીબ માણસ, કે મારી તમે દાંતણ મૂક્યું હતું? આ લોકો ચાલી વર્ષ પહેલા સંબંધ કરવા. હા બાપા દાંતણ મૂક્યું હતું. કે અમારે કાંઈ મુકાય એવું નહોતું, ગરીબ માણસ હતા. આ લોકોને મેં ખીર ઘરના દૂધની બનાવી ખીર અને રોટલી ખવડાવતા હતા. અમારા ઘરમાં સમસી નહોતી તે એને ખીર હલાવવા મેં દાંતણ આપ્યું હતું. આપ્યું હતું ખીર હલાવવા, મને વ્યવહારમાં ઝીકી દીધું, આમણામાં જ હાલ્યું આવે. હા, એટલે ઠેરીને ખાઈ લેવાય, મોજ કરી લેવાય. અને ભાવનો જે આ મેળો છે સાહેબ, અને તમે કહું છું કે અહીંથી ગિરનારના દર્શન તમને ઘરે બેઠા બેઠા થાય. અહીંયા એક સંતનો આશ્રમ, દિગંબર બાપુ, અને એ કરતાય આ એક વીરવર પુરુષનો પાળિયો, અને જિંદગીમાં પાળિયાની ઊંચાઈ ન માપવાની કોશિશ કરવી અને જિંદગીમાં સાધુની સમાધિની ઊંડાઈ માપવાની કોશિશ ન કરવી સાહેબ. એની કોઈ ઊંડાઈ ન માપી શકે અને પાળિયાની કોઈ ઊંચાઈ ન માપી શકે કે જેણે જગત માટે પોતાના માથાના બલિદાન આપ્યા હોય એ નાની હુની વાત ન કહેવાય ભલા માણા. જેણે રખોપા કરતા કરતા એમ મેં એકતાની વાત એ માટે કરી કે એણે એ આખા ગામ માટે બલિદાન આપ્યું છે. ગજેરા પરિવારમાં પૂજાય છે કાળા બાપા, એ તો પેલા એની પહેલા સાહેબ એના એ જ ધીંગાણામાં એની પહેલા એનું બલિદાન છે. ધન્ય છે ગજેરા પરિવારમાં જન્માન ગજેરા, પણ એ તો જગત માટે છે, પાળીઓ જગત માટે છે. આ મિલિટરીમાં ભરતી થયેલા છે તો એ બધા જે સ્ટેન્ડ ગન લઈને બેઠા છે તો એ એવું કહે કે મારી નાતના ઉપર પાકિસ્તાનવાળા હુમલો કરે પછી ભભડાટ નહીં. એ જો આપણા આખા દેશ માટે બલિદાન દેવા તૈયાર હોય તો આપણે એક એના માટે આખો દેશ એક થઈ અને એમ કહેવાય કે હિન્દુસ્તાનને મોટું કરવા માટે ના આપણે જોડાઈ જવું જોવે, બસ સાથે રહીએ, ભેગા રહીએ અને આવા ઉજળા કાર્ય થતા હોય એની ભેગા આહોમ કરીને કૂદી પડીએ, ગામની એકતા વધારીએ, પ્રેમ વધારીએ, આવા ઉત્સવો ભાવથી કરીએ એવી આશા સાથે આપે જે મને શાંતિથી સાંભળ્યો તે બદલ આ બધાનો અહીંથી ખૂબ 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 આભાર માનું છું. અને